હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદની સિઝન અને ઠંડીની સિઝન, બે સિઝનમાં ખાવાની મજા પડી જાય એવા એકદમ ક્રિસ્પી ક્રન્ચી એવા પટ્ટી મરચાના ભજીયા બનાવીશું. તો પટ્ટી મરચાના ભજીયા બનાવવા માટે જે મરચાં આપણને જોઈશે તે આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારી લઈશું. તો અહીંયા મસ્ત એવા મરચાં છે, અલગ અલગ ટાઈપના, લાલ પણ થઈ ગયેલા છે. તેમની રેસીપી પણ તમને આગળથી જોવા મળશે. અને અહીંયા આપણે જે પટ્ટી મરચાના ભજીયા બનાવવાના છે તેના મરચાં આપણે ઉતારી લઈશું. તો એકદમ લાંબી સાઇઝમાં અને થોડાક એવા તીખા એવા છે, વધારે તીખા પણ નથી અને એટલા મોળા પણ નથી. તો આ લાંબા એવા મરચાં આપણે ઉતારીને તેમના મસ્ત એવા ક્રિસ્પી કરકડિયા ભજીયા બનાવીશું અને તે પણ પટ્ટી મરચાના ભજીયા. તો એક જ પ્લાન્ટમાંથી કમસે કમ આઠથી દસ જેટલા મોટી સાઇઝના મરચાં આપણા ઉતરશે. તો અહીંયા મેં સાઈડમાં લાલ એવા મરચાં થઈ ગયેલા હતા અને તે પણ ઉતારી લીધેલા અને પટ્ટી મરચાં બનાવવા માટે મરચાં પણ ઉતારી લીધેલા. તમે જોઈ શકો છો જ્યાં મોટા મરચાં છે ને ફક્ત એક જ પ્લાન્ટમાંથી આપણે ઉતારેલા હતા અને અહીંયા લાલ અને લીલા મરચાં આપણે ઉતાર્યા છે તેની રેસીપી પણ આગળથી જોવા મળશે. હવે પટ્ટી મરચાંના ભજીયા બનાવવા માટે આપણે જે મરચાં ઉતાર્યા હતા તેને ધોઈને રેડી કરી લીધેલા. હવે તેમની પટ્ટી બનાવી લઈશું, મતલબ પતલી અને લાંબી ચીરીઓમાં આ મરચાંને કટ કરી લઈશું. તમારે એક મરચાંના ચારથી પાંચ ટુકડા કરવા હોય તો પણ કરી શકો. આનાથી રિંગ ભજીયા બનાવવા હોય તો પણ બનાવી શકો. જો રિંગ ભજીયાની રેસીપી તમારે જોવી હોય તો તેની રેસીપી આપણે ઓલરેડી અપલોડ કરેલી છે. તો આમાંથી આપણે પતલી ચીરીઓમાં મરચાંને કટ કરી લઈશું. તો જેટલા પટ્ટી મરચાંના ભજીયા બનાવવા હતા એટલા મરચાંને આપણે આવી રીતના લાંબી અને પતલી સ્લાઇસમાં કટ કરી લીધેલા. તો હવે આપણે કટ કરેલા મરચાં કાથરોટમાં નાખી દઈશું. તો બધા જ મરચાં એડ કરીને હવે ઉપરથી આપણે ચણાનો લોટ નાખવાનો છે. તો લોટ તમે તમારા હિસાબથી તમે નાખી શકો છો. મરચાંની ઉપર વધારે કોટિંગ રાખવું હોય તો વધારે લોટ નાખવાનો. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, હિંગ એડ કરીશું અને ઉપરથી લીંબુનો રસ નાખીશું. એકદમ સાદો સિમ્પલ મસાલો બનશે, પણ આ પટ્ટી મરચાં બહુ જ સરસ લાગશે. અને મરચાં તળવા માટે આ સાઈડ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું. હવે મરચાં અને લોટને મિક્સ કરી લઈશું. વચ્ચે આપણે થોડોક લીંબુનો રસ નાખ્યો એટલે મરચાંની ઉપર લોટ થોડોક કવર થતો જશે અને થોડું થોડું કરીને આપણે પાણી નાખતા જવાનું છે. ફરીથી મેં લોટ નાખેલો હતો પણ તેમની ક્લિપ શાયદ નહોતી નીકળી, તો ફરીથી એક ચમચા જેટલો મેં લોટ એડ કરેલો હતો આમાં. હવે લોટ અને મરચાંને મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણે મરચાંની ઉપર સરસ રીતે કવર કરી લીધેલું. હવે આપણે બીજી સાઈડ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તેમાં આપણે ભજીયા બનાવી લઈશું. અને રિયલી આ ભજીયા એટલા સરસ બનશે કે બનતા જતા હોય અને ગરમ ગરમ જમતા જતા હોય ને તો જ આ ભજીયા ખાવાની મજા આવશે. જો ક્રિસ્પી ક્રન્ચી ભજીયા હોય ને ગરમ ગરમ ખાવાની રિયલી બહુ જ મજા આવશે. તો આ ભજીયાને આપણે તળી લઈશું અને ક્રિસ્પી ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી તળીશું.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly.
તો અહીંયા આપણા મરચાંના ભજીયા થોડા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયેલા. જો વધારે ક્રિસ્પી ક્રન્ચી બનાવવા હોય ને તો તમે વધારે પણ આ મરચાંને તળી શકો. આપણે આ મીડિયમ પર રાખેલા છે. બીજો ઘાણો જે આપણે તળીશું ને તેને વધારે ક્રિસ્પી ક્રન્ચી બનાવીશું. અને ગરમ ગરમ આવી રીતના ભજીયા બનાવીને અહીંયા બીજી સાઈડ જમવા પણ બધા બેસી ગયેલા છે. તો આવી જ રીતના આપણે બીજો ઘાણો પણ તળીને રેડી કરી લઈએ.
The more I'm sinking, take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where,
તો અહીંયા મેં જે બીજો ઘાણો તળ્યો હતો તે ક્રિસ્પી ક્રન્ચી જેવો રાખ્યો હતો. તો આવી રીતના આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારીને જે મરચાંના ભજીયા બનાવ્યા હતા અને રિયલી બહુ જ સરસ બન્યા હતા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
to where we started out.